નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું આપણી ચેનલ ગુજરાત ટચમાં. વાત કરીએ આજે ગુજરાતના તમામે તમામ તાલુકાઓની અને નવો જાહેર થયેલ વાવ-થરાદ જિલ્લો, જેમાં પણ અમુક તાલુકાઓમાં વધઘટ કરવામાં આવી છે. તમામે તમામ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. વાત કરીએ સૌપ્રથમ અરવલ્લી જિલ્લાથી, તો અરવલ્લીમાં પહેલાં જિલ્લા તાલુકાઓ હતા 6, હવે 2 નવા ઉમેરવામાં આવે છે, સહિત 8 તાલુકાઓ: મોડાસા, ધનસુરા, મેઘરજ, શામળાજી, ભિલોડા, બાયડ, માલપુર, સાઠંબા. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો 14 તાલુકા હતા અને 4 નવા ઉમેરવામાં આવ્યા, ટોટલ 18 તાલુકાઓ: પાલનપુર, ધાનેરા, દાંતા, લાખણી, અમીરગઢ, તરણેતર, થરાદ, વાવ, દાંતીવાડા, ભાભર, કાંકરેજ, ઓગડ, દિયોદર, ડીસા, વડગામ, સુઈગામ, હડાદ. ગાંધીનગર જિલ્લાની વાત કરીએ તો તેમાં 4 તાલુકાઓ છે: ગાંધીનગર, દહેગામ, કલોલ, માણસા. 4 નંબર પર મહેસાણા જિલ્લાની વાત કરીએ તો તેમાં 10 તાલુકાઓનો સમાવેશ થાય છે: મહેસાણા, ખેરાલુ, વડનગર, વિજાપુર, જોટાણા, કડી, બેચરાજી, વિસનગર, ઊંઝા, સતલાસણા. 5 નંબર ઉપર પાટણના જિલ્લાની વાત કરીએ તો એમાં 9 તાલુકાનો સમાવેશ થાય છે: પાટણ, સિદ્ધપુર, સાંતલપુર, સમી, શંખેશ્વર, રાધનપુર, ચાણસ્મા, હારીજ, સરસ્વતી. 6 નંબર ઉપર સાબરકાંઠાના તાલુકાઓની વાત કરીએ તો 8 છે, જે હિંમતનગર, પ્રાંતિજ, તલોલ, વિજયનગર, ખેડબ્રહ્મા, ઈડર, પોશીના, વડાલી. 7 નંબર પર ભરૂચના તાલુકાઓની વાત કરીએ તો ભરૂચ, અંકલેશ્વર, આમોદ, વાગરા, હાંસોટ, જંબુસર, વાલિયા, ઝઘડિયા, નેત્રંગ. 8 નંબર પર ડાંગ જિલ્લાના તાલુકાઓની વાત કરીએ તો તેમાં 3 તાલુકાઓનો સમાવેશ થાય છે: આહવા, વઘઈ, સુબીર. 9 નંબર પર નર્મદા જિલ્લાના તાલુકાઓની વાત કરીએ તો ટોટલ 5 તાલુકાઓ હતા, જેમાં એક તાલુકો નવો ઉમેરવામાં આવ્યો, ટોટલ હાલ 6 તાલુકાઓ, જેમાં કે નાંદોલ, ડેડિયાપાડા, તિલકવાડા, સાગબારા, ગરુડેશ્વર, ચીકદા. 10 નંબર ઉપર નવસારી જિલ્લાના 6 તાલુકાઓની વાત કરીએ તો નવસારી, ચીખલી, જલાલપોર, ગણદેવી, વાંસદા, ખેરગામ. 11 નંબર ઉપર સુરતના તાલુકાઓની વાત કરીએ તો ટોટલ 9 હતા અને 2 નવા ઉમેરવામાં આવ્યા છે, જેમ કે કામરેજ, માંગરોળ, ઓલપાડ, ચોર્યાસી, ઉમરપાડા, અંબિકા, બારડોલી, મહુવા, માંડવી, પલસાણા, અરેઠ.
12 નંબર પર તાપી જિલ્લાના તાલુકાની વાત કરીએ તો ટોટલ 7 હતા અને એક વધુ ઉમેરવામાં આવ્યો. વ્યારા, કુકરમુંડા, નિઝર, વાલોડ, ડોલવણ, સોનગઢ, ઉચ્છલ, ઉકાઈ. 13 નંબર પર વલસાડ જિલ્લાના ટોટલ 6 તાલુકા હતા અને એક તાલુકો નવો બનાવાતા 7 તાલુકાઓ છે. વલસાડ, વાપી, કપરાડા, નાના પૌઠા, પારડી, ઉમરગામ, ધરમપુર. 14 નંબર પર અમદાવાદ જિલ્લાના 10 તાલુકાઓની વાત કરીએ તો અમદાવાદ, સાણંદ, ધંધુકા, દસક્રોઈ, માંડલ, બાવળા, ધોલેરા, ધોળકા, દેત્રોજ, રામપુરા, વિરમગામ. 15 નંબર પર આણંદના 8 તાલુકાઓની વાત કરીએ તો આણંદ, બોરસદ, તારાપુર, અંકલાવ, ખંભાત, પેટલાદ, સોજિત્રા અને ઉમરેઠ. 16 નંબર ઉપર છોટાઉદેપુરના 6 અને એક નવા તાલુકાનો સમાવેશ થતા ટોટલ 7 તાલુકાઓની વાત કરીએ તો છોટાઉદેપુર, જેતપુર પાવી, બોડેલી, કદવાલ, સંખેડા, કવાંટ અને નસવાડી. એમ ટોટલ 16 જિલ્લાઓના તાલુકાની વાત કરી. બાકીના તાલુકાઓના નામ જાણવા માટે ભાગ 2નો વિડીયો જલ્દી આ ચેનલ ઉપર અપલોડ થશે. આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમામે તમામ તાલુકા તેમજ જિલ્લાની માહિતી અપલોડ કરવામાં આવશે.